નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો આપ બધા મજામાં? વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષયની અંદર આપણે શરૂઆતના 5 પાઠ એક પછી એક ખૂબ સારી રીતે ભણી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર મળ્યા છીએ ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનનો પાઠ 6 ભણવા માટે. મિત્રો, પાઠ 6 નું તમે ટાઇટલ જુઓ, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. મિત્રો, આપણો ભારત દેશ અને પૂર્વજો કેટલા મહાન કહેવાય. શા માટે મહાન કહેવાય? તો એમને ભારતની અંદર આપણે જોઈ ગયા તેમ કલાનો વારસો આપ્યો. અલગ અલગ પ્રકારની કળાઓ જે આપણા પૂર્વજોએ આપણને ભેટ સ્વરૂપે આપી. ત્યાર પછી તો કે ત્યાર પછી આપણા પૂર્વજોએ આપણને વિજ્ઞાનનો વારસો આપ્યો. એમણે અલગ અલગ વૈજ્ઞાનિક સંશોધનો, ધાતુઓની શોધ કરી અને એ ધાતુઓમાંથી અલગ અલગ ઓજારોનો ઉપયોગ કરતા આપણને શીખવ્યું. તો હવે આપણે જે આ પાઠની અંદર ભણવાના છીએ એ આપણા પૂર્વજો દ્વારા જ બનેલી ભારતની મહાન ઇમારતો, ગુફાઓ, મંદિરો, આવા વારસાના સ્થળો વિશે વાત કરવાના છીએ. મિત્રો, સાંસ્કૃતિક વારસાના સ્થળો આ શબ્દથી આપણે ખૂબ સારી રીતે પરિચિત છીએ, કારણ આપણા ભારતમાં ઘણા બધા એવા સ્થળો છે પુષ્કળ પ્રમાણમાં કે જે અતિશય પ્રાચીનતમ સમયથી અડીખમ અવસ્થામાં ઊભા છે, જેની મુલાકાત દર વર્ષે હજારો લાખો ભારતીય અને વિદેશી લોકો લેતા હોય છે. આમાંથી ઘણા બધા સ્થળો એવા પણ હશે કે જેની મુલાકાત આપણે પણ પ્રવાસન સ્થળ તરીકે લીધી હશે. આ સ્થળો એ માત્ર ભારત માટે જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે અજાયબીના સ્વરૂપ છે, એક મહત્વના સ્વરૂપ છે. કારણ આ પૂર્વજોએ ઘડેલી ઇમારતો, એમણે બનાવેલા મંદિરો, એમણે બનાવેલા મકબરાઓ, એના દ્વારા નિર્મિત થયેલી ગુફાઓ એ માત્ર હવે એ પૂર્વજોના પુરાવા સ્વરૂપે આપણી પાસે હયાત છે. અને આવો વારસો હવેના જમાનામાં 21મી સદીમાં આવો અલભ્ય વારસો, અલભ્ય સંસ્કૃતિ જે ચિત્તનું રંજન કરે, જે નયનનું રંજન કરે, જે આંખને ઉડીને ગમે, એવા વારસાનું હવે નિર્માણ નથી થવાનું. તો આવા સુંદર સાંસ્કૃતિક વારસાના સ્થળો જે ભારતની અંદર આવેલા છે એવા સાંસ્કૃતિક વારસાના સ્થળોનો આપણે પરિચય મેળવીએ. શરૂ કરીએ આજના પાઠની. મિત્રો, પાઠની શરૂઆતમાં જ આપણે અજંતાની ગુફાઓનો પરિચય મેળવીએ. તમે અજંતાની ગુફાઓ વિશે કદાચ ક્યાંક આની પહેલા પણ સાંભળેલો હશે, કારણ કે અજંતાની જે ગુફાઓ છે એ ખૂબ જ જગવિખ્યાત છે. ઘણા બધા લોકોને અજંતાની ગુફાઓનો ખૂબ સારો પરિચય હોય છે અને મોટા ભાગના લોકો તો આ જગ્યા પર રૂબરૂ જઈ અને પણ આવ્યા હોય છે. સમજાય છે? તો મિત્રો, અજંતાની ગુફાઓ છે ને, એ ગુફાઓ અતિશય પ્રાચીન સમયની છે અને એની ખાસિયત એ છે કે તમને ગુફાઓ જોતા એવું લાગશે કે આપણે કોઈ ગુફાનું ચિત્ર જોઈએ એટલે આપણને એવું લાગે કે આ કોઈ ચણતર કામ કરવાવાળા વ્યક્તિએ આ ગુફાની અંદર પથ્થરો મૂકી અને એનું ચણતર કામ કર્યું હશે, પરંતુ આ ગુફાની સૌથી મોટી ખાસિયત જ એ છે કે એક પહાડના પથ્થરને, સમજાય છે મિત્રો, એક પહાડને ખોદીને, એક પહાડને કોતરીને. હવે તમે વિચારો કે તમારી પાસે એક ચોરસ પથ્થરનો ટુકડો હોય, એને તમે કોતરવો એ થોડું સહેલું કામ ગણી શકશો, પરંતુ એક પહાડ તમારી સામે રાખી દેવામાં આવે અને એ પહાડને તમારે કોતરતા જવાનું છે છીણી હથોડી વડે, કોઈ પણ આધુનિક ઉપકરણના ઉપયોગ વગર, અને એ પથ્થરને કોતરતા કોતરતા એને જ અંદરથી આવો આકાર આપવાનો છે. આ કેટલું મહાન કાર્ય કહેવાય. આવું મહાન કાર્ય, આવી મહાન ઇમારતો હવે નિર્મિત નથી થવાની અને એટલા માટે જ આ અજંતાની ગુફાઓ છે એ અલભ્ય છે. આ ગુફા ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે આવેલી છે. આ આઈએમપી 1 માર્કના પ્રશ્નનો જવાબ છે કે અજંતા ગુફાઓ ક્યાં આવેલી છે? ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે. સહ્યાદ્રી પર્વતમાળાને કોતરીને ઘોડાની નાળ આકારે અહીં 29 ગુફાઓ છે. હવે આ જે તમને પર્વતમાળાનો ભાગ દેખાય છે, આ પર્વતમાળાનો ભાગ જે તમને બે ચિત્રોની અંદર દેખાય છે, આ બે ચિત્રોની અંદર દેખાતો આ પર્વતમાળાનો ભાગ, એ પર્વતમાળા એટલે સહ્યાદ્રીની પર્વતમાળા. એ સહ્યાદ્રીની પર્વતમાળાને કોતરવામાં આવી છે અને ઘોડાની નાળ આકારે, તમે ઘોડાની નાળ જોઈ હશે યુ આકારમાં, ઘોડાના પગમાં જે નાળ લગાવવામાં આવે છે એ યુ આકારની હોય છે. એટલે આ યુ આકારે કુલ કેટલી? તો કુલ 29 ગુફાઓ અહીંયા રચવામાં આવી છે. સૌ પ્રથમ જે ગુફાઓ છે એ ચિત્રકલા આધારિત ગુફાઓ છે, તમે જોઈ શકો છો. સૌ પ્રથમ જે ગુફાઓનો પરિચય આવે છે, આ ગુફાઓમાં તમે ફરવા જાઓ 29 ગુફાઓમાં, તો સૌ પ્રથમ જે ગુફાઓના ભાગ શરૂ થાય છે એમાં ચિત્રકલા આધારિત ગુફા છે. દ્વિતીય નંબર ઉપર શિલ્પકલા આધારિત, કે જેની અંદર અલગ અલગ શિલ્પો કોતરેલા છે, તમે અહીંયા જોઈ શકો છો ભગવાન બુદ્ધનું શિલ્પ છે કોતરેલું છે. આમ ચિત્રકલા આધારિત ગુફાઓ અને શિલ્પકલા આધારિત ગુફાઓ એમ બે ભાગમાં એની ગુફા વહેંચાયેલી છે. અજંતાની ગુફાના બે પ્રકાર પાડી શકાય છે, ચૈત્ય અને વિહાર, જેના વિશે આપણે પરિચય મેળવી ચૂક્યા છે. ચૈત્ય એટલે એવું સમાધિ સ્થળ કે જ્યાં બૌદ્ધ સાધુઓ પોતાનું તપ ધ્યાન કેન્દ્રિત કરતા એ જગ્યા ચૈત્ય, જે તમે જોઈ શકો છો ચિત્રની અંદર. અને વિહાર એટલે કે જ્યાં તેઓ પોતાનો વધારાનો સમય છે એ પસાર કરતા, પોતાના વધારાના જે કાર્યો છે, રોજિંદી ક્રિયાઓ છે, એ ક્રિયાઓ સાથે જોડાયેલા હોય એ વિહાર. એ વિહારની જગ્યા પણ તમને દેખાઈ રહી છે. 9, 10, 19, 26, 29 નંબરની ગુફાઓ ચૈત્ય અને બાકીની ગુફાઓ વિહાર છે. હવે તમે સમજી શકો છો, 9, 10, 19, 26 અને 29 નંબરની ગુફાઓ ચૈત્ય છે, એટલે કે સમાધિ સ્થળ છે, અને બાકીની ગુફાઓ છે એ જ્ઞાન ગ્રહણ કરવા માટેની, રોજિંદી ક્રિયાઓ કરવા માટેની ગુફાઓ છે. ત્યાર પછી 1, 2, 10, 16 અને 17 નંબરની ગુફાઓના ભીત ચિત્રો છે જે અજોડ છે અને બૌદ્ધ ધર્મ વિશેના છે. તમે જોઈ શકો છો આવા ભીત ચિત્રો પણ અહીંયા આપેલા છે, જેની અંદર બૌદ્ધ ધર્મ છે એને દ્રશ્યમાન કરવામાં આવ્યો છે. ઈસવીસન 1819માં અંગ્રેજ કેપ્ટન જોન સ્મિથે આ વિસરાઈ ગયેલી ગુફાઓનું પુનઃ સંશોધન કર્યું. આ ખૂબ આઈએમપી પ્રશ્નનો જવાબ છે કે આ ગુફાઓ છે એ સમયની સાથે વિલીન થઈ ગઈ હતી. સમયની સાથે વિલીન એટલે તો આ પહાડોની આસપાસ એટલા બધા ઝાડી ઝાખરા, એટલા બધા વૃક્ષો ઉગી નીકળ્યા હતા કે કોઈ આવનાર જનાર વ્યક્તિને એનો ખ્યાલ ન આવતો કે અહીંયા એક જમાનામાં ગુફા પણ બનેલી હશે. તો 1819માં અંગ્રેજ કેપ્ટન જોન સ્મિથ નામના વ્યક્તિને ખ્યાલ હતો કે અહીંયા આવા કોઈ સ્થળમાં આવી મહાન ગુફાઓ પણ હતી અને એને આ ગુફાઓનું સંશોધન કાર્ય ચાલુ કર્યું અને અંતે 1819માં કેપ્ટન જોન સ્મિથે આ જે વિસરાઈ ગયેલી ગુફાઓ હતી, જેને લોકો ભૂલી ગયા હતા, એ ગુફાઓનું ફરીથી સંશોધન કર્યું. માનવીય હસ્તક્ષેપ અને સમયની અસરથી ઘણા ચિત્રોને નુકસાન થયું છે. આ મુદ્દો ખૂબ ધ્યાનમાં લેવા જેવો, જીવનમાં ઉતારવા જેવો અને થોડું દુઃખ કરવા જેવો પણ છે, કારણ કે આવી મહાન વિરાસત જે આપણને વારસામાં મળે છે એ વારસાની ઘણા લોકો એવા હોય છે જે કદર નથી કરતા અને આવા હરવા ફરવાના સ્થળોએ જતા જતા ત્યાંની વસ્તુઓને અડીને અથવા તો અન્ય કોઈ પ્રકારે લખાણ કરીને, કોઈ ડ્રોઈંગ કરીને આપણે ચિત્રોને નુકસાન કરીએ છીએ. તો માનવીય હસ્તક્ષેપ અને સમય બંનેની અસર, કેમ કે સમય જેમ જેમ જતો જાય એમ એમ આ ગુફાઓ છે એ ગુફાઓ પણ જૂની થતી જાય છે. ઠંડી, વરસાદ, તડકો, આવી બધી ઋતુઓની અસર, પૂર, અતિવૃષ્ટિ, આ બધા પ્રકારના કુદરતી કારણો પણ આ ગુફાઓને થોડી થોડી જીર્ણ કરી રહ્યા છે, થોડી થોડી નુકસાન કરી રહ્યા છે.
પરંતુ એક ભારતીય નાગરિક તરીકે આપણે એવો સંકલ્પ લેવો જોઈએ કે જો આવી મહાન વિરાસત આપણી પાસે હોય તો બને ત્યાં સુધી એનું જતન કરવું જોઈએ, એને સાચવવી જોઈએ. આ હતી અજંતા ઇલોરાની ગુફાઓ. ત્યારબાદ હવે આપણે જે મુદ્દો ભણવાના છીએ એ મુદ્દો છે Elorani Gufa. હું હમણાં જ બોલ્યો અજંતા Elorani Gufa. જ્યારે આપણે અજંતા નામ લઈએ છીએ ત્યારે ilora નામ એની સાથે જ જોડાયેલું હોય છે. મોટા ભાગે અજંતા Elorani Gufa આવું બોલવા માટે જ આપણે ટેવાઈ ગયા છે, કારણ કે બંને ગુફાઓ નજીક નજીક જ છે, એકબીજાની પાસ પાસેના સ્થળોમાં જ આવેલી છે અને આપણે બધા એને એક સાથે જોવા જ ટેવાયેલા છે અને બોલવા પણ એક સાથે જ ટેવાયેલા છે. તો અજંતાની જેમ ઇલોરાની ગુફાનો પણ પરિચય મેળવીએ. મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ પાસે Elorani Gufa આવેલી છે. અજંતાથી ખૂબ નજીકનું સ્થળ છે. અજંતા પણ મહારાષ્ટ્ર રાજ્યનું છે, ilora પણ મહારાષ્ટ્ર રાજ્યનું છે. આ ઔરંગાબાદ પાસે Elorani ગુફાઓ આવેલી છે. અહીં કુલ 34 ગુફાઓ છે. આપણે જે આગળ જોઈ તે 29 ગુફાઓ હતી, ઇલોરામાં 34 ગુફાઓ છે. સર્વપ્રથમ જે ગુફાઓ છે બૌદ્ધ ધર્મની ગુફા 1 થી 12 નંબરની, તમે જોઈ શકો છો ભગવાન બુદ્ધના ચિત્રો છે એ તમને આ ગુફામાં વધારે જોવા મળશે. એટલે ભગવાન બુદ્ધ છે એને ખાસ ઉદ્દેશીને આ ગુફાઓ છે એ બનાવવામાં આવી હોય એવો આપણને ખ્યાલ આવે. ત્યાર પછી હિન્દુ ધર્મની ગુફાઓ પણ છે 13 થી 19 નંબરની, જ્યાં તમે હિન્દુ દેવી દેવતાઓના ચિત્રો જોઈ શકો છો. એટલે હિન્દુ ધર્મની ગુફાઓ પણ અહીંયા જોવા મળે છે. જૈન ધર્મને લગતી ગુફાઓ એટલે કે 30 થી 34 નંબરની ગુફા છે એ જૈન ધર્મને લગતી પણ તમને જોવા મળે. મહાવીર સ્વામી છે એમની મૂર્તિ પણ તમે જોઈ શકો છો. આમ બૌદ્ધ, હિન્દુ અને જૈન ત્રણે ત્રણ ધર્મનો સમન્વય કરતી આ Elorani ગુફાઓ આપણને જોવા મળે છે. ત્યાર પછી રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું. રાષ્ટ્રકૂટ રાજાઓ એટલે શું? તો કે રાષ્ટ્રકૂટ રાજાઓ એ વંશ છે. રાષ્ટ્રકૂટ વંશ એ રાજાઓના સમયમાં આ હિન્દુ ધર્મની ગુફાઓ, જેમ ચાલુક્ય વંશ, ચોલ વંશ, સોલંકી વંશ, આ બધા વંશો થઈ ગયા, એમ રાષ્ટ્રકૂટ વંશના જે રાજાઓ હતા એના સમયમાં આ ગુફાઓનું નિર્માણ થયું છે. 16 નંબરની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે, જે એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે. આ ગુફાઓ છે એમાંથી 16 નંબરની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે અને આ કૈલાસ મંદિરની ખાસિયત એ છે કે આખા પહાડના એક ભાગને કોતરીને આ મંદિર બનાવવામાં આવેલું છે, જે 50 મીટર લાંબુ અને 33 મીટર પહોળું છે. તમે જોઈ શકો છો 50 મીટર લાંબુ અને 50 મીટર લાંબુ અને 33 મીટર પહોળું અને 30 મીટર ઊંચાઈવાળું. એટલે તમે સામાન્ય મંદિરો જે જોવો છો એના કરતાં આ ઘણું વિશાળ મંદિર છે. અને એની સૌથી મોટી ખાસિયત શું થઈ? તો કે આ એક જ પથ્થરને કોતરીને બનાવાયું છે. દરવાજા, ઝરૂખા અને સુંદર સ્તંભોની શ્રેણીઓથી આ મંદિર સુશોભિત છે. આ તમામ સ્થળની ખાસિયત એ છે કે અહીંયા દરવાજા, દરવાજા એટલે આપણા ઘરની અંદર જે પ્રવેશ દ્વાર જોવા મળે છે એવા પ્રવેશ દ્વાર નહીં, પરંતુ સુંદર કોતરણીઓથી યુક્ત દરવાજાઓ, ઝરૂખાઓ, જેને આપણે આધુનિક ભાષામાં ગેલેરી કહીએ છીએ, એવા ઝરૂખાઓ અને સુંદર સ્તંભો, જે આ સ્તંભના ભાગ તમને દેખાય છે આ બધી ગુફાઓમાં, એ સુંદર સ્તંભોનું નિર્માણ પણ આમાં થયું છે. ઈસવીસન 600થી ઈસવીસન 1000ના કાળની આ ગુફા છે. હવે તમે વિચારી શકો છો કે ઈસવીસન 600થી ઈસવીસન 1000 એટલે આજથી કેટલા હજાર વર્ષ પહેલાની આ વાત થઈ. તો ઈસવીસન 600થી ઈસવીસન 1000 એટલે કે અત્યારે આપણે 21મી સદીમાં 2100માં જીવીએ છીએ, તો આ 600થી 1000ના કાળની ગુફા છે અને એ હજી પણ આપણને સમર્પિત છે, પોતાનો વારસો આપણને દર્શાવી રહી છે, આપણને નયન રમ્યતા અને આપણા વારસાનું જે મહત્વ છે એ આજે પણ સમજાવી રહી છે. બૌદ્ધ, જૈન અને હિન્દુ ધર્મને સમર્પિત આ પવિત્ર સ્થળ છે. આપણે શરૂઆતમાં જ વાત થઈ કે આ ગુફાઓની ખાસિયત એ છે કે બૌદ્ધ, હિન્દુ અને જૈન ત્રણે ત્રણ પ્રકારના ધર્મો છે એને અહીંયા ઉલ્લેખવામાં, આલેખવામાં અને કોતરવામાં આવ્યા છે. આ હતી Elorani Gufa. ત્યારબાદનો ટોપિક આપણે શરૂ કરીએ એ છે Elephantani Gufa. તો શરૂ કરીએ આપણે Elephantani Gufa. અત્યારનો જે પરિચય છે એ સંપૂર્ણ પરિચય ગુફાઓના પરિચય વિશે જ હશે. Elephantani Gufa જોઈએ. મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈથી 12 કિલોમીટર દૂર અરબ સાગરમાં આ ગુફાઓ છે. અરબ સાગરની નજીક આ ગુફાઓ આવેલી છે, જે તમે જોઈ શકો છો, જેને Elephantani Gufa તરીકે ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈથી 12 કિલોમીટર દૂર. આ ગુફાનું નામ એલિફન્ટા એ પોર્ટુગીઝોએ રાખેલું. અને શા માટે? તો કે પોર્ટુગીઝો અહીં પથ્થરમાંથી કોતરેલ હાથીની એક મૂર્તિ હતી. પોર્ટુગીઝ સંપ્રદાય જે અંગ્રેજોની સાથે સાથે પોર્ટુગીઝ લોકો પણ ભારત આવતા વેપાર કરવાના બાને, એ વેપાર કરવાના બાને જે પોર્ટુગીઝો ભારતના મુંબઈ એ જમાનાનું પ્રખ્યાત વેપાર બંદર હતું, એ આપને ખ્યાલ છે. તો એ સમયે જે પોર્ટુગીઝ લોકો વેપાર કરવા માટે આવેલા તો એમને અહીંયા હરતા ફરતા અહીંયા એક દરિયાના કિનારા પર એક હાથીનું કોતરેલું એક શિલ્પ જોયું અને એ સ્થળને એ લોકોએ એલિફન્ટા એવું નામ આપ્યું. અહીં ગુફા નંબર 1માં આવેલ ત્રિમૂર્તિની મૂર્તિની ગણના દુનિયાની સર્વશ્રેષ્ઠ મૂર્તિમાં થાય છે, જે તમે જોઈ શકો છો. ત્રિમૂર્તિ એટલે કે ત્રણ મુખવાળી એક મૂર્તિ, પ્રસિદ્ધ મૂર્તિ ગુફા નંબર 1માં અહીં આવેલી છે, જે વિશ્વની દુનિયાની શ્રેષ્ઠતમ મૂર્તિઓમાંની એક ગણાય છે. ઈસવીસન 1987માં આ ગુફાઓને વૈશ્વિક વારસાના સ્થળમાં સ્થાન અપાયું છે. આ સૌથી અગત્યનો મુદ્દો છે, જે વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ એટલે કે વિશ્વની પૌરાણિક અને પ્રસિદ્ધ પ્રાચીનતમ જગ્યાઓ જે યુનેસ્કો દ્વારા નક્કી કરવામાં આવે છે, એ યુનેસ્કોએ 1987માં આપણા આ પવિત્ર એલિફન્ટા સ્થળને, એલિફન્ટાની ગુફાઓના સ્થળને વૈશ્વિક વારસાના સ્થળ તરીકે આલેખ્યું છે, જે આપણા માટે ગર્વ લેવાની બાબત છે. સ્થાનિક લોકો આ સ્થળને ધારાપુરી તરીકે ઓળખે છે. આ જે સ્થળ છે મિત્રો, એલિફન્ટાની ગુફાઓ, એ સ્થળને ત્યાંના જે સ્થાનિક રહેવાસી લોકો છે, જે એ ગામની, એ ગુફાઓની આસપાસના ગામડાઓમાં રહે છે, તે એને ધારાપુરી તરીકે ઓળખે છે. આ તમામ વિગતો આપણે યાદ રાખવાની છે કે કેટલું દૂર આવેલું છે મુંબઈથી, કેટલું ડિસ્ટન્સ એનું થાય છે, પોર્ટુગીઝોએ આને નામ શા માટે આપ્યું, કેવી રીતે આપ્યું, ત્રિમૂર્તિ છે એ ક્યાં આવેલી છે, શા માટે પ્રખ્યાત છે, અહીંના સ્થાનિક લોકો એને કયા નામથી ઓળખે છે વગેરે વગેરે બાબતો આપણે ખૂબ રસપ્રદ રીતે પરીક્ષામાં સારી રીતે જવાબ લખી શકીએ એ રીતે યાદ રાખવાની છે.